ટા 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 ટાઈમનો ભાન છે કે નહીં, મારી જેવા નીકળ્યા. ભગવાન પ્રસન્ન થયા એક ઉપર. ભગવાન પ્રસન્ન થયા કે માગ લે મેરે બચ્ચું, કે હું માગો આપું. અરે તને તો આપું, પણ તારી જેવો ભક્ત હોય એના પાડોશીનું સારું થાય, તને આપું એથી ડબલ તારા પાડોશીને આપું. એટલે પાડોશી આવ્યો થાય કે ભગવાનને મળ્યો ગગલાવા, પાડોશી આવ્યો થાય. અરે કે પણ તારી જેવો હોય એના પાડોશીને લહેર હોવી જોવે, એને ડબલ સારું થાય. તો મારી એક આંખ ફોડ નાખો. હાલો, આ આ આ આ ધંધા કર્યા સાહેબ. ત્યાં કોઈ દી દ્વારકા વાળો ડોટું ન દે. અને પછી હું થયું સાહેબ, પછી તમને કહો હવે જુઓ, એ પછી ભગવાને એના સિંહાસન ઉપર બેહાડી દીધા, પગ પખાડી લીધા. બહુ એ વાતમાં નથી જવું, હબ પૂરી કરી નાખી વાત, એ સાંભળેલી છે ને. એ પછી હું એમાં વયો જાઉં પછી ક્યાં જાવ એ નક્કી ન રહે, એટલે એમાં આપણે બહાર રહી ઘડી. ભગવાને પગ ધોઈ લીધા, આહુડા એટલે આવી ગયા, બધું રેડી થઈ ગયું, પીળા પીતાંબર પહેરાવી દીધા. અને પછી ભગવાને કીધું કે એ બાયું હાલો પગે લાગવા. કૃષ્ણની બાયું. એટલે સુદામે વળી ટેસ્ટમાં બેઠા, પહેલી બાઈ આવીને કીધું આયુષ્માન ભવઃ, બીજી આવીને કે પુત્રવાન ભવઃ, બીજી ત્રીજી આવી એને કે સૌભાગ્યવતી ભવઃ. પછી એને ખબર નહોતી કે મારે લાઈન મોટી છે, સુદામાને કાંઈ ખબર નહીં, લાઈન ખૂટે જ નહીં. પછી તો એકલું ભવઃ ભવઃ ભવઃ, પછી તો ભવઃ બનશો, પછી તો હાથે થાક્યો. પાછા આમ લાઈન જોતા જાય તો લ્યો વાહે આમ એને એમ થયું કે ઈન્યુ હવે શું છે, ના ના એ મોટી લાઈન હતી. પછી કૃષ્ણ કીધું કે સુદામા એવું નહીં કરવાનું, મારી બધી બાયું માની ગયું છે. પેલીઓને કે સૌભાગ્યથી ભવન આવ્યો, પુત્રવધુ ભવહન, અખર પછી ભવહન, પછી એમ ન હાલે, બધું એક હરખી છે. પણ કે મને ગોવિંદ ખબર જ નહોતી તે આવડું મોટું આળખી નાખ્યું. અમારા ડોહી એક છે તોય અહીંયા મોકલ્યો મને દીવ, એટલે દ્વારકા એમ. એક ગોરાણી હતા તોય કીધું કે જાઓ કૃષ્ણને મળી આવો ને તારે આ લાઈન. કૃષ્ણ કઈ મોટા માણાને બધું પોહાણ થાય. એક જણો હા તમને હા વળવો તો એક જણો હમણાં મારી પાસે રોવા મળ્યો. મને કે ભાઈ ભાઈ પેલા રજવાડામાં યુદ્ધ થતા ને બીજા રાજાને જીતી લઈને તો એ રાજાની પટરાણીને હારે લેતો આવતો, તો આની રાણી એની આરતી ઉતારીને સ્વાગત કરતી. અને અત્યારે કોબીને બદલે ફલાવર લઈને ઘીરે જાય તોય ભૂખા કાઢ નાખે જાય. એક બેને ફોન કર્યો, દૂધની કોથળી લેતા આવજો અને લીંબુ દેખાય તો 10 લેતા આવજો. તો ઓલો 10 દૂધની કોથળી લઈને ગયો. અરે કે તમને એક લાવવાનું કીધું તો ત્યાં કીધું હતું ને કે લીંબુ બજારમાં દેખાય તો 10 લેતા આવજો, તો મને લીંબુ દેખાણા હતા.
બાકીના સમજાય ત્યારે દાંત કાઢે. અમુક તો આખું સમજતા જ નથી હો, આખું સમજતા જ નથી અમુક અમુક તો હાવ. હા, અમારા ભૂરાની પગની પીંડીએ પાટો, મેં કીધું એટલે હું છું, મને કે એને ચોટે કૂતરું કરડી ગયું. મેં કીધું હટ ન કરે, મને કે નહીં કર્યું હોય. મને કે તો આવ્યો તો પગી ગયું હતું. મને કે હવે તો બજારમાં આઘું ફાડી જાવ ત્યાં મળું છું. હા, મેં કીધું કાંઈ વાંધો નહીં, ધ્યાન રાખવાનું. મને કે ધ્યાન જ રાખ્યું હોય માયાભાઈ, પણ કૂતરું કરડ્યું ને છેતરાઈ ગયો. હું કે હેમાં? મને કે કૂતરામાં. હું કહું કૂતરામાં કેમ છેતરાણું? મને કે રોજ કરડાવતો હતો, રોજ કૂતરું કરડું. મને કે રોજ એક કૂતરું હેવાયું કરી દીધું હતું, ગોળ સટાડું, રોટલી આપું, રોજ રાતે 10 વાગે ગમે ત્યાં આવી ગયું હોય અને પગની પીંડીએ ગોળ સોટાડી દઉં ને એ પછી કાન પકડું ને પછી જે પીંડીઓમાં મને કે આમ જે આવલા મારે જે મજા આવે. કૂતરું કરે, મને કે દાંત નથી એને. મારો દીકરો કૂતરા પાસે કસરાવી લેતો રોજ રહે છે, બોલો ડોગ મસાજ. મને કે એમાં મારું દીકરું ભૂલ પડી ગઈ ને દાંત વાળું આવી ગયું. હું ધ્યાન રાખવાનું આ કસરાવામાં. મેં કીધું દાંત વાળો આવી જાય દુખી કરી દે. પણ મને કે માયાભાઈ ભલે કરડ્યું પણ મજા બહુ આવી. હેમાં મજા આવી? કૂતરું કરડ્યું મજા આવી? મને કે સાંભળો તો ખરા, રાતે 10 વાગ્યે કરડ્યું, 11 વાગે હોસ્પિટલ ગયો, ત્યાં બહુ મજા આવી. હું કહું ન્યા હું મજા આવી? મને કે ડોક્ટર નહોતા, સ્ટાફ હતો. હું કહું સ્ટાફ હતો તો એણે પીંડીએ પાટો બન્યો. મને કે ના ના, સ્ટાફે કીધું ઘરે જાઓ. એટલે મેં કીધું કોના હતા? ડૉક્ટરના. તો હું ડૉક્ટરના ઘેરે ગયો, ડોરવેલ દબાવ્યો, ડૉક્ટરે દરવાજો ખોલ્યો, પછી જે મજા આવી. પછી શું મજા આવી? મને કે ડૉક્ટર ખીજાણા.
સીધા ખીજાણા કીધું ધડ્યા હું આવો તો કાંઈ ટા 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 ટાઈમનો ભાન છે કે નહીં, મારી જેવા નીકળ્યા. પાછા ખીજાઈને બોલ્યા બહાર બોર્ડ માર્યું છે ને ડૉક્ટરને મળવાનો સમય 6 થી 9, 12 વાગ્યા. મેં ડૉક્ટરને કીધું કે એ બોર્ડ મેં વાંચ્યું હોય, કૂતરે થોડું વાંચ્યું હોય. ભગવાન કૃષ્ણ કહે છે, પણ તમે જુઓ એટલું બાયું હતું તો કૃષ્ણ સુખી નહોતા. તમે દ્વારકા જાઓ છો, તમે જાજો મંદિરમાં એકલો ઊભો છે, એ કે હારે હોય કયો. આઠ એમાં હાથ આઠ બેટમાં બેઠ્યું ને એક રૂક્ષ્મણી તો એ રિહાઈને દરિયા કાંઠે બેઠા. એ કે ભાઈ ફઈનો બહુ દુખે. હમણાં ગયો તો પૂછ્યું કામ, હજી હમણાં હું કામ મેં કીધું ડાયો છો. મને કે એ પેલા એવું જ હોય માયાભાઈ. તને સુખડા દીધા કે સંતાપ જન્મીને જદુકુળમાં, કુટુંબમાં કોઈ કયું નહોતું માનતું, જગતે ભગવાન કીધો, આપણે ન ઓળખી શક્યા. આજ સારું છે, આજ આપણે એને ઓળખીએ છીએ, આજ આપણી ઉપર રાજી બહુ છે કે આ મને ઓળખે છે. છેલ્લો મુદ્દો એટલો, એની લીલા અદ્ભુત છે. પછી તો આ સુદામા બધા રોકાણા જે થયું એ પાછા સુદામા દ્વારકા ગયા. દ્વારકા ગયા તો ત્યાં બધું માણસો પહોંચી ગયા, વિશ્વકર્માનો સ્ટાફ બધો બંગલા બનાવતા હતા ને એ બધું થઈ ગયું, બધું કમ્પ્લીટ થઈ ગયું. મહિના પછી વાસ્તુનો પ્રોગ્રામ રાખ્યો, કૃષ્ણ ગયા ત્યાં. પછી કૃષ્ણએ કીધું કે તમે હવે બધા છોકરાઓને બધા હાલો, હવે કે હાલીને આવવાનું છે નહીં, તમારી પાસે રથને પાલખ્યું છે, તો કે અઠવાડિયું જવા દે, અમે આવીશું હોલિડે ઇનમાં, હોલિડેમાં આવીશું અમે રવિવારે, તો હાલો ગયા. તો તમને કહું હવે તો કૃષ્ણ ભગવાનને 8 રાણીઓ અને આઠેય રાણીઓને હો હો છોકરા, 10 રાખીએ તો હાલશે. આપણે ક્યાં એક એના ઝબલા લઈ દેવા દેવા, પણ એટલે એટલે લાટ તો હતા જ. આ બધા છોકરા વાટે ઉભેલા ને સુદામાના છોકરા ને બધા દરવાજે મળ્યા, બધા કૃષ્ણને સુદામા મળ્યા ને ગોરાણીને રાણીઓ મળ્યા ને છોકરા તો પછી સીધા દરિયાના પટમાં ક્રિકેટ રમવા જ વયા ગયા કે પપ્પા અમે આગળ ભૂખ લાગે પછી આવીશું. પછી ભગવાન કૃષ્ણ અને સુદામા બે હિંડોળા ખાટે હિસકે છે અને એમાં સુદામાએ કીધું કે કૃષ્ણ તારી લીલા જોવાનું મને મન થયું છે. ત્યાં કે રામલીલા જોયા હો, આ લીલા જોવી અઘરી છે.
તા કે નહીં તારી લીલા, તા કે લીલા ને રહેવા દે ને, બધું જે છે એ સુદામા આનંદ કરો ને. પણ સુદામા એક કહું કે આપણે ભણતા ત્યારે નદીમાં આરે ધુબકા ખાઈ નાયા, એ પછી આ નાતા હતા ને એટલે મને પ્રસંગ ત્યારનો મગજમાં હતો કે છેલ્લે છેલ્લે કેવો તો છે, હે કેવા નાતા હતા બધા ડાયા થઈ છે. હા, આપણે હાલ ગોમતીમાં નાવા જાય. હું કોઈ દી આમ જાઉં છું મારી રીતે નાઈને વહી આવું, પણ કોઈ મિત્રો સાથે નાયો નથી ભણતા ત્યારથી. એકવાર કાળંદ્રીમાં ધુબકો માર્યો કાળીનાગ નાથવાન, પછી તારી હારે ભણ્યા ત્યારે સાંદીપની આશ્રમમાં નદીએ નાવા જતા, એ પછી કોઈ દી નાવા નથી ગયો. આજ તો બાળ મિત્ર આવ્યો છે કે હાલ ગોમતીમાં નાવા જાય. અને કીધું રૂક્ષ્મણી સત્યભામા, હા તમે રસોઈ તૈયાર કરો તો અમે આવીએ છીએ. અમે નાતા આવી ગયા બે ગોમતીએ. ગોમતી ગયા પછી કૃષ્ણ ભગવાને કીધું કે સુદામા આપણે ડૂબકીદાર રમતા ખબર કોણ પાણીમાં વધારે રહે? કે હા હાલ આજ ડૂબકીદાર રમીએ. તો કૃષ્ણ લે હું ડૂબકી મારું. ના ના કે પેલા હું ડૂબકી મારું, એમ કે ભગવાન કૃષ્ણે ડૂબકી મારી, પણ તરત પાછા આવ્યા કે હવે હારું હવે ન રહીએ, કે બહુ બહુ હવે તો લે જોઈ સુદામા તું ડૂબકી માર. સુદામાએ ડૂબકી મારીને પ્રભુએ ટાટર પાડ્યું, લીલા ચાલુ કરી. અને સાહેબ એવો દરિયામાં લોઢ આવ્યો ને તે ઊંધા પાણી આમ ઉપાડ્યા સુદામાને. સુદામા રાડ્યું નાખતા જાય ગોવિંદ કૃષ્ણ ગોવિંદ, અને એવા સુસવાટા કરે સુદામા ગયા. અને પછી જ્યાં નીકળ્યા ને તો ત્યાં નગર હતું, એ નગરમાં જ્યાં આમ ધોચ્યું આમ આમ નિસોવતા નિસોવતા આમ આમ હકડાતા હકડાતા નીકળ્યા, ત્યાં હાથી આવ્યો. હાથીએ કળો ઢોળ્યો માથે અને નગરમાં નોબતું નગારા મળ્યા વાગવા. મહારાજાને ઘણી ખમ્મા, રાજાને ઘણી ખમ્મા. સુદામા કે છે હું? ત્યાં કે વર્ષોથી અમારા રાજા ગુજરી ગયા હતા અને જ્યોતિષે કીધું હતું કે આ તિથિના વારને દી હાથી નદીએ આવે અને જેની માથે કળો ઢોળે એ તમારો રાજા. એટલે તમે પહેલા એવા વ્યક્તિ છો કે નદીમાં લઈ સીધા અહીંયા, કારણ કે અમારા ગામમાં લઈ ઉતર્યા નથી ને એમણામ તમે નીકળ્યા છો. એક ફાઇટર પ્લેન વાળો એવી રીતે ફાઇટર પ્લેન ઉડાડતો હતો, સીધો વડલામાં ઘૂસી ગયો. તે ગામના બધા દોડી દોડીને ગયા હતા. તો વળી ઓલો હેલ્મેટ આમાં આમ ખંભામાં આમ ઓઈડમાં આમ નાખેલો બગલમાં અને વાયડાઈ કરતો કરતો વડલાથી ઉતરે છે કે મારે એકચ્યુઅલી એક રેકોર્ડ કરવો હતો. તો ગામના કે આમ થયું તમે રેકોર્ડ કર્યો છે? તો હેનો? તો કે અમારા ગામના વડલે કોઈ સળિયા વગરનો ઉતર્યો નથી, તમે જ પહેલા આવ્યો છો સળિયા વગરના સીધા ઉતરો છો, એટલે તમારી ઉપર કળા હાથીએ ઢોળ્યો એટલે આજથી તમે અમારા રાજા. તા તો સુદામા જનોય મળ્યા હરખી કરવા, સવાલ જ નથી. હે તમને કોઈ રાત તિલક થયું ને હે ગાદીએ બેહાડ્યા ને સાહેબ એક પછી એક રાજ રજવાડામાં માગા મળ્યા આવવા. 11 રાણીઓને પૈણ્યા.
આજુબાજુના તમામ રજવાડા જીતી લીધા, એવડો મોટો રાજા બન્યા. હવે એ બધી રાણીઓને હાથ હાથ છોકરા થયા, છોકરાઓના મળ્યા માગા આવવાને. એ તમને કહું સુદામાનો પડકારે રાજ હાલે. કેટલા વરહ વી જાય મારો રામ જાણે પૈણાના છોકરા છે ને, એટલે વરહ તો થાય જ ને ભાઈ, ઘણો બધો સમય થયો. એમાં મેન રાણી હતા ને સાહેબ, એ રાણી ગુજરી ગયા. રાણી ગુજરી ગયા જે નદીમાં લઈ સુદામા બહાર નીકળ્યા હતા એ નદીમાં સીતા ખડકાણી અને કીધું કે રાણીને ઉડો, બાજુમાં બીજા લાકડા ગોઠવાના. ત્યાં કીધું સેનાપતિ હતો એને હુકમ કર્યો, પકડ લો, ભાગ ન પાવે. સુદામા કે કોના? તમને. કે કેમ? હાલો બળો રે. કે કેમ? તક બીજે એવો રિવાજ છે કે રાજા ગુજરી જાય તો રાણીને સતી થવાનું હોય, અને અહીંયા અમારે એવો રિવાજ છે કે રાણી ગુજરી જાય તો હારવાર રાજાને બળવું પડે ભાઈ. કે ભાઈ એવી બોલી નહોતી, એટલાથી રાજ કર્યું ત્યાં કાંઈ નહીં, હવે બોલી નહીં, હાલો સડો. હા, અને નદીમાં એ ખડક્યું ભાઈ, રાણીને ફડફડ બાળ્યા અને પછી આને કાકડો અડાડ્યો. સુદામાએ મનોમન વિચાર કર્યો કે બળીને મરવું એને કરતાં પાણીમાં બુડીને મરવું એ થોડુંક હેલું કહેવાય, આમાં દુઃખી વધારે થાય, ઓલામાં ગળી ગળળ એટલું થાય અને ઓલામાં તળેલા નાખવા પડશે, એને કરતાં હાલની નદીમાં પડી જાઓ. તો તમને કોઈ એવો કૂદકો માર્યો ને તો એવી પગની જેમ હલાંગ કરીને તો લાકડા બધા સૈનિકો માથે અને પિતળીઓ ડેડકો જાય ને એમ સુદામા સીધા પાણીમાં. અન વાહે દેકારો છો, પકડો પકડો પકડો, પણ સુદામા મળ્યા પાણી ખાપવા, મળ્યા પાણી ખાપવા. જ્યાં બારા નીકળ્યા ને ત્યાં કૃષ્ણ કાંઠે બેઠેલા. એલા સુદામા તું તો બહુ ટક્યો કે. સુદામા કે શું થયું સુદામા? કાંઈ નહીં ભાઈ. પાછા સુદામા પાછો વળજો, ઓલા વાહે નથી આવતા ને. પાછા કૃષ્ણ બાવડું પેલું શું થયું સુદામા? નદીમાં નાઈ નીકળે ને પરસેવો વળે છે. કે ગરમી છે. ગરમી કાંઈ નથી, હું ઓઢીને લ્યો જાઉં છું. એટલું તો નહીં, જ્યાં પાછા પોતાના ઝરૂખે બેઠા તોય ન્યાલી ઝરૂખામાં લઈ બજારમાં ડોકાય કોલા વાહે નથી આવતા. ત્યારે કૃષ્ણે કીધું કે હવે તો સુદામા હેઠા બેહો. એ સત્યભામા અમે નાઈન વહી આવ્યા, જમવાનું તૈયાર છે? તા કે ના મહારાજ, હજી તો એક રોટલો ચડ્યો. ત્યારે સુદામાએ કીધું કૃષ્ણના ઘરનો એક રોટલો ચડે તો આપણી પેઢીઓ વહી જતી હોય છે સાહેબ. અને પછી કૃષ્ણએ કીધું કે હવે લીલા જોઈ, તારી લીલા ન જોવાય સાહેબ. એમ આપણે જે આનંદ કરી છે ને સાહેબ, આ બધી એની લીલા છે, એનો આનંદ છે. બસ એ આનંદ માણતા માણતા એકમેકના વિચારો સાથે ઓતપ્રોત થઈને પ્રેમથી જેટલું જીવાય એટલું બહુ મજા આવશે. અહીંથી જો પ્રવાસ છે જ આપણે, જેટલું જેટલું જીવવાની આપણી યાત્રા છે જ, તો શું કામ આનંદથી ન કરીએ? પાછા કૃષ્ણ કહે ત્યારે માની જાય છે. અને બે જ્યારે દ્વારકા બેઠા હોય ત્યારે હળવો મનોરંજન કરે છે, હળવો હાસ્ય કરે છે.
કૃષ્ણ તું કોણ છો? અને હું ગમે એટલો ક્રોધમાં હોઉં તો તું મને વાળી લે છો. અને ત્યારે કૃષ્ણ એમ કે છે, દાઉજી આપ કોણ છો? હું મનાવું ત્યારે તમે માની જાઓ છો. આ રહી બે ભાઈની વાત. આ વાત હવે કરું છું ભાઈ બંધની વાત છે. હા, વિચાર ફેર્યા કરે, એમાં ધોખો ન કરાય, પરિવારમાં છે. પણ થોડા ઘણા વિચારોનો આપલે થાય, એકાબીજીને કેમ પાછું કંટ્રોલ કરવું, એકાબીજીને કેમ આવવું. પણ એક જ સુદામો કૃષ્ણને દોટ દે છે લેવા માટે. કયું તત્વ? એક જ, કોઈની પ્રગતિ જોઈને રાજી થવું. મારા જીવનનો અનુભવ કહું તમને, હું કાંઈ નહોતું, બસ રાજી જ થતા આવડ્યું છે અને રાજી થતા થતા આજ રાજી થાઉં છું અહીંયા સાહેબ. મારા જીવનનો પહેલો મુદ્દો કહું છું. પછી કોઈ વિચારે પોતપોતાની રીતે, હું વિચારું મારી રીતે સાહેબ, હું મારા વિચારમાં સાચું બસ. હા, વરસાદ થાય, મોલ ઉજરે, ગારોય થાય યાર, કે કાદવ માટે વરસાદનો ત્યાગ ન કરાય સાહેબ. થાય, એ આપણી વ્યવસ્થા છે, આપણી આપણી બજારમાં રેતી ન વેકરો ન નાખીએ ક્યાં, એ આપણી ભૂલ છે. વસુંધરા તો વર્ષે જાય એમ દુનિયામાં આપણે આપણું કામ કરતું જવાનું સાહેબ. બાકી તો કહેવા વાળા તો ખૂબ છે. ગધેડાને ધરખ ન અંબાય કે ખાટી છે, નથી અંબાણી એટલે. પણ સુદામા બેઠેલા ને કીધું દ્વારકાનો રાજા કૃષ્ણ થયો ત્યારથી તો હે લીલા લહેર, તા તો 32 કરોડ રવાડા ઠરડાઈને બેઠા થઈ ગયા. ભાઈ ભાઈ તું થયો દ્વારકા ધણી, મારા સોગાળા રણ સોળ, તા તો મારા આંગળાના મરોડ સૌ પલટાણા શામળા. જો આ માણસો જો પછી પરિસ્થિતિ શું છે, જો આપણા પરિવારની પરિસ્થિતિની વાત કરું, મેં પહેલામાં વાત કરી કે આ વાતો કઈ છે કે પીપળાના પાનથી લઈને તુલસીના પાન સુધી, ગળથુથીથી લઈને ગંગાજળ સુધી, હાલરડાથી લઈ અને હાય હાય સુધી, લગ્ન ગીતથી લઈને મરસ્યા સુધી, બસ આ જીવન આવવાનું છે. આપણે શું કરીએ છીએ કે આપણે માની લઈએ સાહેબને ખૂબ હું માનું છું, પણ સાહેબને ત્યાં જ્યાં કમ્પાઉન્ડર મને જવાબ, કમ્પાઉન્ડર તારો બાપ નથી ઓળખતો એટલે કમ્પાઉન્ડર છે યાર. આપણે માણસના ધોખા કરીએ છીએ. હું એક ટૂંકી વાત કહું કે હું તમે મારા ઘરે આવો અને મારો બળજો તમને હિંગળે સડાવે તો તમે કોઈ દેવી પ્રતિજ્ઞા લ્યો ખરા કે જ્યાં સુધી તારો બળદને કાઢી ન મૂક ત્યાં સુધી તારા ઘરનું પાણી નહીં પીવું?
આજ પરિસ્થિતિ સાહેબ એ છે કે બળદને જાતો કરી શકીએ છીએ, ભાઈને જાતો નથી કરી શકતા. વાંધો એ છે સાહેબ. કૂતરું કોઈનું આપણે કરડી જાય, કોઈ દેવું કીધું કે જ્યાં સુધી તારો કૂતરા ન મારી નાખ ત્યાં સુધી તારા ઘરનું પાણી, કૂતરું કરડે તો માણા છે, કોક બોલી જાય. સાહેબ તમે પ્રાણીને જાતા કરો તો માણસને શું કામ જાતા ન કરી શકો? નહીં. સુદામાને બિલકુલ ખોટું નથી લાગ્યું. એટલો પ્રેમ હોવા છતાં દ્વારપાળોએ અટકાવ્યા છે. સાથે ભણેલા સાહેબ, સાથે ભણેલા, ક્યાંય એમ ન કીધું કે ના હું જવાનો, જીદ ક્યાંય ન કરી. એની વ્યવસ્થા છે, જેની પાસે જઈને એની વ્યવસ્થા આપણે જોવી જોવે સાહેબ. તમારે હોસ્પિટલ આવવું ને કોઈ મને કહે કે સાહેબ કે 1 કલાક નહીં મળે, મને ખબર જ હોય કે એવા ઓપરેશનમાં બેઠા હોય તો ન મળે, મારે એને એ વખતે ન મળવું જોવે સાહેબ. હા, એનાથી અઘરો કેસ લઈને આવ્યો તો એ વસ્તુ જુદી છે કે સાહેબ ઓલાને ઘડીક શીશી વધારે હું ગાડી ગયો, પણ આને જોઈ લો તો એ વસ્તુ જુદી છે. પણ મારે કાંઈ કામ ન હોય, બસ હું તમને પૂછવા આવ્યો છો કેમ છો, ઘરે રે ને ભાઈ, અમને અમારા કામ કરવા દે ને. હવે હું અહીં પ્રોગ્રામ કરતો ને કોઈક આવીને કે કેમ છે, રામ રામ ભાઈ મજા, બધું મારું હેઠું પડે કે નહીં, મને મારો ખેલ નાખવાઈ ગયો સાહેબ. એમ દરેક દરેકનો વિષય પકડીને બેઠે, બસ વિષયાંતર ન કરે. આના વિષયને જાણનારો ભાઈબંધ, બીજું કાંઈ નથી સાહેબ. બાકી ધોખા કરવાને કરે છે, ઘીની બણીઓ લઈને આવે નથી બજારમાં ઠલવી નાખતો, નથી દેવી અમને કોઈ આવો એમ ન કીધું. એટલે આવડા બેઠા એને ખબર છે કે તું ઘીની બરણી લઈને આવ્યો, હું ત્રિકલ જ્ઞાની દીકરા છે, મને ખબર છે કે તું આવ્યો છો. બસ ધોખો કરે એવો ભાઈબંધ ન રાખો, એકલા રહેવું. સોનાને પિત્તળે કીધું હાલ બે એક થઈ જાય, કે ફાયદો શું કે તારું વજન વધે ને મારી કિંમત વધે. ત્યારે સોનાએ કીધું કે મારા કેરેટ ઘટે એનો ધંધો શું કરવો મારે, એ તો સરવાળો જોતું ભલા માણા. હે, બસ આપણા વિચારોને જાણે એ આપણો ધોખો કરે નહીં. સુદામાને અટકાવ્યા સાહેબ કાયદેસર, યાદવો જ ઊભા થાય ત્યાં, બીજું કોઈ નહોતું. ક્યારેક ક્યારેક એવું થાય કે યાદવા સ્થળીનું બી ન્યા તો નથી રોપાણું ને આપણાથી, અપમાન કરવાથી. શું સુદામાને ગગલાયો છે આ લોકો? ક્યાંથી આવે છે? પોરબંદરથી આવું છું. ક્યાં જવું છે? ભગવાન કૃષ્ણને મળવું છે. તારે? હા મારે. તારું દર્શન જોયું છે? ક્યાં મારી હોનાની નગરીનો રાજા તું, ક્યાં તું લગર વગર? ત્યારે સુદામા કહે છે મારી અંદર જોવો, બહાર નહીં. જોયો જોયો, હવે હાલ હાલ. તારે શું કામ છે? કે એનો બાળ સખા છું. તું આનો મિત્ર સાહેબ એટલું નહીં, તબતબાવ્યો બાવડે પકડીને, હાલ હાલ હાલ. અત્યાર સુધી સુદામો યુવાન છે, અત્યારે ગઢપણ આવ્યું છે. અરે રે, આવડા નહીં જવા દે મને. અને એ સુદામાનો જ આમ ઘા કર્યો અને સુદામો દ્વારકાની બજારમાં પડી ગયા સાહેબ. અને અંદરથી ધ્રાસકો નીકળ્યો કે આ નહીં જવા દે. અને પડ્યા પડ્યા હાથ જોડે છે, દ્વારપાળો, હું તમારી ફરજ સમજુ છું, પણ કદાચ મારા ખોળિયામાંથી પ્રાણ નીકળી જાય અને પછી તમારો દ્વારકાધીશ અહીંથી નીકળે અને પૂછે કે આ કોણ છે, તો હાથ જોડીને એટલું કહું, વિનંતી કરીને કહું, એટલું તો કહેજો, પોરબંદરનો બ્રાહ્મણ હતો, આપની મિત્રતાનો દાવો કરતો હતો, નામ સુદામો હતું, એટલું કહેશો ને મને ભરોસો છે મારો મિત્ર મારી લાશ ઉપર બે આહુડા પાડશે. આ ભરોસો, વાત આ છે. એક બુઢો દ્વારપાળ દૂર ઉભેલો ભાઈ, અનુભવી, અને આ છોકરાઓ જુવાનડાવનું કામ જોઈ અને રાજી ન થયો, ગડગડતી દોડ દીધી. શું કરો છો છોકરાઓ? હવે એણે સુદામાને બેઠો કર્યો. બાપા, ગોરદેવ, ભૂદેવ, છોકરાઓ છે, જજે તારી આતરડી ન કકળી જાય. છોકરાઓ ભૂલ કરે, હું થોડોક આગો તો દૂર હતો, પણ હવે હું આવી ગયો છું, હું જાઉં છું બાપા, તમે ઘડીક આવી બેસો. ગોર બાપા ઘડીક બેસો, આયા હું જાઉં. દ્વારપાળ જાય છે ભગવાન કૃષ્ણ પાસે. અષ્ટપટરાણીની વચ્ચે દ્વારકાધીશ બેઠો છે. સત્યભામા સૂરમું છોડી દે છે. રૂક્ષ્મણી બહાર ઢોળે જાય છે. અને ભગવાન નારાયણ ધીરે ધીરે જ્યાં સ્વયં કક્ષમાં બેઠા બેઠા જમે છે, એમાં દ્વારપાળ આવે છે. દ્વારકાધીશને પ્રણામ, દ્વારકાધીશની જય હો, જય હો દ્વારપાળ. માલિક માફ કરજો, આટાણે ન અવાય, અત્યારે મળવાનો સમય નથી, આપ સ્વયં કક્ષમાં બેઠા છો, હરેક મારા વડીલ સમાસો તમે, તમે તો આવો જ છો, આવી શકો છો, કારણ આવવાનું સાંભળજો. દ્વારે એક બ્રાહ્મણ ઊભો છે, આપને મળવું છે. અને પહેલો શબ્દ કૃષ્ણ બોલે છે, દ્વારપાળ, બ્રાહ્મણોને અને ઋષિ મુનિઓને મળવા માટે મારી મંજૂરી લેવા પડે એ કાયદો ક્યારથી દ્વારકામાં દાખલ થયો છે? માલિક માફ કરજો, યુવાન છોકરાઓ હતા અને જે આવ્યા છે એ વડીલ બ્રાહ્મણ જેવા આપને ન લાગ્યા. કેવા દેખાણા? દુબળો દેહ છે, ફાટલ પોતળી પેલી છે, ભાંગલ લાકડી છે, ઉઘાડા પગ છે.
ઓ, ક્યાંથી આવે છે? પોરબંદરથી આવે છે. હા, આપની મિત્રતાનો દાવો કરે છે. અને કૃષ્ણના કાન સમક્યા. પોરબંદરથી આવે છે, મિત્રતાનો દાવો કરે છે. હા, નામ શું છે? સુદામો. તા નામ રે સુણીને વાલો દોડ્યા ગીરધારી રે. નામ રે સુણીને વાલો દોડ્યા ગીરધારી રે. ત્રિકમે લીધા રે એકદમ તેડી રે આહુડા આંખ મારે રેગજી. સુદામોજી કૃષ્ણ પ્રભુજીને કહે છે રે ભાઈ બંદી મારી ભૂલ મારે રેગજી, અરે ભાઈ બંદી મારી ભૂલ મારે રેગજી. શરીર સુકાણ જૈના રુધિર હેરાણા રે, કસોટામાં પડ્યા એને જોને કાણા રે, ફેરવા રે નથી ઓતડી રે રેગજી.
સુદામોજી દ્વારિકામાં આવ્યા રે દર્શને દીના નાથ ના રે રે જી, અરે દર્શન દીના નાથ ના રે રે જી, અરે દર્શન દીના નાથ ના રે. નામ રે સુણી વાલો દોડ્યા ગીરધારી અને ત્રિકમે લીધા એકદમ તેડી, આહુડા આવ્યા આંખમાં, બે ભીના થયા. વાત એટલી જ હતી કે આમાં જ એવું તત્વ હતું. આપણે શું કરીએ છીએ કે ભગવાન મને મારું સારું કરે, બીજાનું રહેવા દે. એક ભાઈ કીધું કે ભગવાન, એક ભગવાન.